આજરોજ ગાંધીધામ ખાતે શ્રી અખિલ ગુજરાત મામિય તપોભૂમિ યાત્રાધામ આયોજિત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં પંદર નવદંપતિ જોડાયા હતા. આ સમૂહ લગ્નનું બહુ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેમાનો માટે જમવા તથા નાવા ધોવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ આયોજન સફળ બનાવવામાં સમિતિના ભાઈઓ તેમજ બહેનો રાત દિવસ પોતાની સેવા આપી હતી. સમિતિનો એક ઉદ્દેશ છે કે ગરીબ પરિવારના લોકો આવા સમૂહ લગ્નમાં જોડાય તો આ મોંઘવારીના જમાના ઓછા ખર્ચ પોતાના દીકરા દીકરીના લગ્ન કરી શકે અને જો આવા સમૂહ લગ્નમાં ભાગ લે તો સમાજમાં પણ એકતા અને ભાઈચારાની ભાવના બની રહે. રિપોર્ટર પ્રેમ દેવરિયા, અંજાર, કચ્છ.
ગત ગુરે કે ધર્માચાર અને ધર્મ ગુરુએ કે બી ધર્માચાર. જય ગણી માતંગ દેવ, જય માતઈ દેવ, મામઈ દેવ, લુણંગ દેવ, જય ગત કે ગત કી. ही સમૂહ લગ્ન શ્રી અખિલ ગુજરાત માતઈ દેવ તપોભૂમિ યાત્રાધામ ટ્રસ્ટ વતીથી કર્યું હતા અને એ સમૂહ લગ્ન સેકન્ડ સમૂહ લગ્ન હે. ફર્સ્ટ સમૂહ લગ્ન બે હજાર ત્રેવીસ મેં પહેલી વાર જેકો કયા હુઆ, ઉનમેં બી સારો અहिड़ो યોગદાન જેકે ચયો કે નાત અને ગત जी અને સમાજ जा આગેવાને जी हुई ने उहो सक्सेसफुल पार कया। અને સેકન્ડ સમૂહ લગ્ન બે હજાર ચોવીહ जो ई एवर ભવ્ય में ભવ્ય આંબેડકર હોલ ભવન में, जिते ગાંધીધામ जो वॾी में वॾो हिकिड़ो ભવન आहे આંબેડકર હોલ, हिन में रखिया आहियूं નાત ગત जी दुआ से। त पंजी जोड़ा अॻिले वरे हुआ अने पंद्रहं जोड़ा हिन वरे, तो इन जे कन्याओं अने वरे खे खूब खूब માતંગ ટ્રસ્ટ ગુજરાત વતીથી અભિનંદન ॾियां थो, લગ્ન જે શુભકામનાઓ ॾियां थो। અને ॿियो કે જેકો સુવિધા અસાં સાં જેતિરી બનતી કોશિશ है, વિશેષ સુવિધા અસીં કરી કોશિશ કયા આહિयूं અને નાત ગત પિંડ નોંધ गिनी थी અને સારો इन में યોગદાન બી ॾिए थी। અને इन સમૂહ લગ્ન जो મકસદ है કે જેકો બી દાતાર જેકો ઉન जा અમૂલ્ય જેકો પસીને जा પૈસા જેકો ॾियनि था અસાંખે, ઉहो પૈસા અસીં લેખે લॻાए इन जा, त उहो માતઈ દેવ जो ધામ જેકો આખે ભારત में हिकिड़ो માતઈ દેવ ગુજરાત में पंहिंजे કચ્છ में आहे તપોભૂમિ, जिते पिंड માતઈ દેવની જન્મ સ્થળ અને મામી દેવની જન્મ સ્થળ, ઉहो ધામ જે વિકાસ में इन जी પસીને जी जेको દાતાર આહિનિ, જેકો રૂપિયા ॾियनि था અસાંખે, જેકો દાન ॾियनि था, इहे इन में અસીં યોગ્ય उन में विझूं था કે ભઈ इन जो લેખે લॻે इन जी અને મુંહિંજી ટીમ અને નાત અને આગેવાન ખડે પગે ઇહો ઊભા હતા કે ભઈ पंहिंजा ધામ ફર્જ સમજી કરીને કે માતંગ जा अनुયાયી पंहिंजो ફર્જ સમજી કરીને એ રાત ॾींहुं મહેનત બી કયો આहियो અને એવર ખાસ हिकिड़ो सारो हिकिड़ो पॉइंट रखिया रमेश भाई नी चयो कि भई छोकिरियूं अमुक घर नबड़ा वेता जेको भई समाज जे अंदरि, त उन जी ख़्वाहिशूं हुअतियूं कि हल्दी जो कि ई न ई पाण छोकिरीअ जो, त अहिड़ो बि असीं अहिड़ा वॾा मंच बनाया कि छोकिरियूं हल्दी जो प्रोग्राम अने फोटा फोटोग्राफी ने वीडियो शूटिंग ने करिए।
જી જી.
ई रमेश भाई बढ़िया जेको चयो कि ॾाढा ही करियूं त न न चई सारी ॻाल्हि आहे, बोला पंहिंजी छोकिरियूं इहे इन जी बि ख़्वाहिश वेतियूं कि भई असांजा बि अहिड़ा फोटोग्राफी मिले, ही त पंहिंजी फ़र्ज़ आहे, त ई बि असीं कयासूं। अने हॉल जेको आहे नेरी रहियो भव्य हॉल आहे, जेके चइजे कि आख़िर कच्छ जे अंदरि न गुजरात जे अंदरि इन भव्य हॉल जी नोंध गिनाए थी। अने ई बि पाण खे अमुक सामाजिक अग्रणी इन जी कृपा थी पाण खे सारे ओछे फंड में बि मिले थो, इन जो बि मातंग थो थियो। ख़ासि करे सांसद साहिब विनोद भाई जो बि मातंग थो थियो, जेको ई असांखे ॿियो सेकंड कयासूं, पर इन में असांखे सारो अहिड़ो उपयोगी थिया आहियूं। जय धणी मातंग, जय माता देव।
માતદેવ તપોભૂમિ સમૂહ લગ્ન મહોત્સવમાં અમને બહુ જ સારી સગવડ સુવિધા મળી છે. આવું અમે લાઈફમાં સોચ્યું બી નહોતું કે આવી રીતના અમારી હલ્દી રસમ બી થશે આવી રીતના. બહુ જ બહુ જ એટલે અમને બહુ જ આનંદ છે, સાથ સહકાર છે ને બહુ જ એટલે આનંદ છે આજે. ને ઘર જેવું જ છે કે આમ કે બહુ સરસ છે બધું.
ધર્માચાર નમસ્તે. અત્યારે આપણે આભાર માનીએ છીએ વી નાઇન ટીવીના મારા મિત્ર છે પ્રેમભાઈ દેવરિયાશ્રી. જ્યારે પણ સારા પ્રસંગ હોય સમાજમાં તો એમની હાજરી અચૂક જ હોય છે, બહુ સરસ કામ કરે છે. હવે આપણે અહીંયા હાજરીમાં અમે પ્રસંગ કરીએ છીએ અહીંયા અખિલ માતૃદેવ તપોભૂમિ ગુજરાત સતત આ બીજા વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ કર્યું છે. તમે પાછળ જોઈ રહ્યા છો મંદિર બને છે, દાદાનું નિર્માણ થાય છે મંદિરનું. તો જે પણ બે રૂપિયા અહીંયા બચ બચત થશે એ મંદિર નિર્માણમાં વાપરવામાં આવશે. તો સર્વે મહેશ્વરી ભાઈઓને અપીલ છે, સાથ સહકાર તમે ઘણો આપ્યો છે, હજી પણ ખૂબ જ આપતા રહેજો. તમારા પૈસાનો બહુ સરસ રીતે ઉપયોગ કરવામાં આવે છે કમિટી વતી, આખા મહેશ્વરી સમાજ વતી. તો તમને વિનંતી કરવામાં આવે છે કે સાથ સહકાર આપો. ફૂલની ફૂલડી પાંખી પાંખડી.